ચોકીદાર જ નીકળ્યો ચોર. બાબર પોલીસે ગણતરીના જ કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલ્યો. બાબર તાલુકાના ભીમબોરડી ગામની સીમમાં આવેલ ઇન્ડિયન ઓઇલની ઓફિસમાંથી ગત તારીખ દસ મેના અઢાર કલાકથી તારીખ અગિયાર મેના નવ વાગ્યા દરમિયાન કોઈ અજાણ્યા ઈસમો ઓફિસનો મજાકરો તોડી અંદર પ્રવેશ કરી ઓફિસમાં રહેલ લેનોવા કંપનીના ઓલ ઇન વન કમ્પ્યુટર નંગ બે, જેની કિંમત રૂપિયા આશરે એક લાખ વીસ હજાર તથા પ્રિન્ટર એક, જેની આશરે કિંમત રૂપિયા ત્રીસ હજાર એમ કુલ રૂપિયા એક લાખ પચાસ હજારની ચોરી કોઈ અજાણ્યા ઈસમો કરી ગયેલ, જે બાબતની ફરિયાદ ભાભર પોલીસ મથકે નોંધાઈ હતી. પોલીસે ચોરીનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી. પોલીસે કંપનીમાં વોચમેન તરીકે નોકરી કરતા ભરતકુમાર વિષ્ણુજી ઠાકોર, ઉંમર વરસ આશરે ત્રેવીસ, રહે અબાસણા, તાલુકા ભાભરવાળા ઉપર શંકા જતા યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓએ પોતાના મિત્રો નિકુલકુમાર ચંદુજી ઠાકોર, રહે લુદ્રા, તાલુકા દિયોદર તથા ભરતભાઈ દાનભાઈ પટેલ, રહે રામપુરા એટા, તાલુકા વાવવાળા સાથે મળી ચોરીનો ગુનો કરેલ હોવાની હકીકત જણાવતા આ કામના આરોપીઓને ઝડપી લઈ મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આમ બાબર પોલીસે ગણતરીના જ કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. અહેવાલ કાંતુભા રાઠોડ.